મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ દેવ સોલ્ટ આશાપુરા કેમ્પની અંદર, કે જ્યાં સવારના પોરમાં ભક્તોને પૌવા બટેકા અને રસનો પ્રસાદ આપવામાં આવે છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે વિશ્વ દેત્રોજા. અહીંયા ઘણા બધા માઈ ભક્તો નાસ્તો કરીને આરામ કરે છે, તો એમને જરાક વાતચીત કરીએ. શું નામ બાપા તમારું?
મંગલ મેઘજી, જામનગરથી.
ક્યાંથી આવો હો? ઓ, હાલીન જામનગરથી?
હા,
વાહ રે વાહ. વચ્ચે કેમ્પની સેવા તમને કેવી લાગી?
ઓ બસ સેવા વર્ષો તો સેવા થયા કેમ્પની, વર્ષો થયા.
વાહ,
મને ઓગણત્રીસ વર્ષ મને જ હાલીને આવું છું.
આ કેમ્પે દર વર્ષે રોકાવ એમ ને?
હા હા,
વાહ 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 વાહ. કેવી લાગી તમને અહીંની સેવા
વર્ષો થયા. હા, ઓ બસ મસ્ત મજા આવી ભાઈ.
એમને? કેટલા જણા તમે ત્રણેય આઈરે જ છો?
હા, અમે રથવાળા છીએ. રથમાં વારો પૂરો થયો અમારો.
બરાબર.
જામનગર કચ્છી કચ્છી બંસારી છે અમે બધા રથવાળા.
વાહ વાહ વાહ. તમે કેટલા વર્ષથી આવો?
એ પાંચ પાંચ છ વર્ષથી હાલે છે.
અમે બસ આઠ વર્ષ જેવું થયું.
આઠ વર્ષ જેવું થયું એમને?
બરાબર.
વાહ રે વાહ. શું કહેશો, કેવો રહ્યો અનુભવ હાલીને આવવાનો?
એક નંબર તમારો.
એકદમ મસ્ત ને? વાહ રે વાહ. શું નામ બાપા તમારું?
નંદગીરી મહારાજ,
ક્યાં ગામના?
જામનગર.
જામનગર. તમે જામનગરથી આવો છો હાલીન?
हाँ, हाँ जी।
વાહ રે. કેટલા દિવસથી હાલીન નીકળ્યા એને?
सोमवार को निकला था, सोमवार को साढ़े नौ बजे निकला था।
હે, बराबर, सोमवार को साढ़े नौ बजे और अभी इधर पहुंच गए।
हाँ,
क्या बोलना चाहोगे, आपने खाना वगैरह खाया इस कैंप की सेवा के बारे में?
अच्छा है, बहुत अच्छा है। इतना सुविधा किया है, बहुत अच्छा है। भगवान हम तो सदा सुखी रखे आपका परिवार।
बहुत अच्छा है।
हम तो
कब तक पहुंच जाओगे आप माता के मढ़ तक?
माता जी जब बुला ले जब पहुंच जाएंगे, उतना की तो नहीं है कि इतना में पहुंच जाएंगे।
વાહ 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 વાહ, શું વાત છે.
बस अपना ये।
તો કેમ્પમાંથી આપણી સાથે અશ્વિનભાઈ અને જેટલા સહભાગી મિત્રો છે જોડાયા છે, તો વાતચીત કરીએ. અશ્વિનભાઈ, કેટલા સમયથી, કેટલા ટાઈમથી આ કેમ્પ ચલાવો છો?
કેમ્પ અમારે અઠ્ઠાવીસ વર્ષથી અમારે કેમ્પ ચલાવી છે.
હા હા,
આજે અમારે અઠ્ઠાવીસમું વર્ષ છે આ.
બરાબર. અને કેટલા દિવસથી અહીંયા કેમ્પ ચલાવો છો એને?
અમે બાર તારીખથી ચાલુ કરી છે અને જ્યાં સુધી ટ્રાફિક હોય ને ત્યાં સુધી અમે ચાલુ રાખીએ છીએ.
બરાબર. અને અંદાજે આપણા કેમ્પમાં કેવી કેવી સેવા મળી રહી ભક્તોને?
સેવામાં તો જો સવારથી સાંજ સુધી ચા પાણી નાસ્તો, દિવસ આખો રસ હોય છે.
બરાબર.
બપોરે સાંજે બે ટાઈમ ફૂલ ફૂલ ડીશ જમવાનું હોય છે બે મિષ્ટાન સાથે, અને રહેવાની ફૂલ ફેસિલિટી છે, નાહવા માટેની પણ વ્યવસ્થા છે આપણે.
વાહ વાહ. અને એ તો મેં જોયું, તાજો તાજો રસ આજ તમે સવારના પોરમાં લોકોને પાવ છો, હે, ટાટા ટાટા કરીને.
હા, શેરડીનો રસ તો અમારો સ્પેશિયલથી વખણાય છે કે મોરબી રસવાળો કેમ્પ જ આવું છે આમ.
વાહ વાહ વાહ, મોરબીનો રસવાળો કેમ્પ હે. વાહ રે વાહ, મોરબીના રસવાળા કેમ્પથી આ ફેમસ છે. અને મેં અંદર જોયું કે મેડિકલની સેવા છે, સુવાની સેવા છે, બરાબર. ઘણો બધો સરસ કેમ્પ તમે કર્યો છે. તો બીજા લોકોને તમે શું કહેવા માંગો છો? આટલા વર્ષથી તમે સેવા કરો છો, તમારો અનુભવ કેવો?
બસ અમને તો યાત્રીઓ જેટલો લાભ વધારે મળે ને એમાં અમને ખુશી છે બસ.
વાહ. તો મિત્રો, તમારે પણ આવી બધી વસ્તુથી પ્રેરિત થવું જોઈએ અને તમારે પણ આવા કેમ્પ માતાજીના કરવા જોઈએ, સેવા કરવી જોઈએ માઈ ભક્તોની. તો બોલી આશાપુરા માત કી
જય.